આને કહેવાય કળિયુગ. ગુજરાતમાં ગાંધીનગરની બાજુમાં દહેગાંવ, દહેગાંવની બાજુમાં પહાડિયા ગામ છે. આખા ગામની વસ્તી સાથે, એ વસ્તી તો છોડો, આખા ગામને વેચી નાખ્યું અને આઠ લોકોએ ની ધરપકડ કરી છે. વિચાર કરો તમે, લોકો કેટલા પૈસાની પાછળ પડ્યા છે. આખું ગામ જ વેચી નાખ્યું કોઈની પરવાનગી વગર. અને લેનાર પણ મર્દનો દીકરો કહેવાય, જસણ જણસદના છે, એમણે વેચાતું લીધું. સારી વાત છે કે સરકારને આની ખબર પડી અને પડે જ, એમાં બે મત નથી, કારણ કે ગામ આખું વેચી નાખવું કંઈ સહેલી વાત છે? આ તો એવી વાત છે કે ટોલ નાકા પણ ગુજરાતમાં તો વગર પરમિશન ચાલતા હોય છે, તો ગામ વેચવામાં કઈ મોટી બાબત છે? ટોલ નાકાની કોઈ પરમિશન નથી અને ગાડી વાહન નીકળે એટલે પૈસા પાવતી આપી દે. હવે કઈ પાવતી એક નંબરની હશે કે બે નંબરની તો ભગવાન જાણે, કારણ કે ભારતમાં તો બે નંબર વધારે હાલે છે. તો કહેવાનો મતલબ કે આ પરિસ્થિતિ આપણા ગુજરાતની છે. ટોલ નાકા, પોલીસ ચોકી, પોલીસ ચોકીઓ, પછી પીડબ્લ્યુડીની ઓફિસો બોગસ હોય છે. ત્યાંથી ગામડાઓને કોન્ટ્રાક્ટ પણ અપાઈ જાય છે અને એના પેમેન્ટ પણ થઈ જતા હોય છે. તો આ રીતે અંધેર રાજા ગંડુ રાજા અંધેર જેવી વાત છે. પણ ભગવાન દેખે, બધું જોઈ રહ્યા છે, ધ્યાન રાખજો. એક દિવસ આપણે જવાબ આપવો હશે. ઘણી જગ્યાએ તો પેમેન્ટ ચૂકાઈ ગયા છે, જે કામ પણ નહીં નહીં હોય અને બોગસ કામના પેમેન્ટ પણ ચૂકાવી જતા હોય છે. એટલે કહેવાનો મતલબ કે આ રીતનું જે વર્તણૂક ચાલી રહ્યું છે એ આપણા ભારતને માટે ઘાતક છે, હું તમને ખાતરી સાથે કહી શકું. ફરી ફરી આવા પ્રકરણો નવા નવા ન બને એના ઉપર બધાએ નજર રાખવાની જરૂર છે. ગામનું ગામ વેચી નાખવું કાંઈ સહેલી વાત નથી, પણ એ પણ એક સંગઠન થઈને આઠ લોકોએ વેચી નાખ્યું. આઠે અત્યારે પકડાઈ જશે, લેનાર પણ પકડાઈ જશે અને આપનાર પણ પકડાઈ જશે. પણ કહેવાનો મતલબ કે ત્યાં રહેનારની શું હાલત થાય કે આખું ગામ જ વેચી નાખતા હોય. આજે ગામ વેચી નાખશે, કાલ શહેર પણ વેચી નાખશે, કારણ કે પૈસાની પાછળ લોકો પાગલ બની ગયા છે. એમ ખબર નથી કે આ પૈસા આપણા ઘરમાં સુખ નહીં આપે, શાંતિ નહીં આપે, આપણને શ્રાપ આપશે. ફરી ફરી દરેકને સદબુદ્ધિ મળે. આ ગુજરાતનો કિસ્સો છે અને ગુજરાતમાં પહેલાં પણ અનેક વાર આવી વાતો આવી છે. આ નવી વાત પાછી આવી એટલે ફરી ફરી દરેકને સદબુદ્ધિ મળે એ ભગવાન પાસે પ્રાર્થના. જય ભગવાન.